વિકલ સમીકરણનો ઉકેલ. તો વિકલ સમીકરણનો ઉકેલ એટલે શું? તો કે વિકલિતોથી મુક્ત હોય, પહેલું તો વિકલિતોથી મુક્ત હોય, બીજું ચલ અને એટલે કે ચલ વચ્ચે સંબંધ દર્શાવતું હોય, ચલ વચ્ચે સંબંધ દર્શાવતું હોય અને તેના વિકલિતો સહિત વિકલ સમીકરણનું સમાધાન કરે. બીજું કે વિકલિતો સહિત વિકલ સમીકરણનું સમાધાન કરે તેવા વિધેયને વિકલ સમીકરણનો ઉકેલ કહેવાય. તો એની ગાણિતિક વ્યાખ્યા જોઈએ. વ્યાખ્યા: જો વિધેય y is equals to f of x એ કોઈ અંતરાલમાં વ્યાખ્યાયિત હોય, કોઈ અંતરાલમાં વ્યાખ્યાયિત હોય તથા તેના n કક્ષા સુધીના, તેના n કક્ષા સુધીના વિકલિતો અસ્તિત્વ ધરાવતા હોય, વિકલિતો અસ્તિત્વ ધરાવતા હોય અને જો વિધેય f એ તેના તમામ વિકલિતો સાથે, વિધેય f એ તેના તમામ વિકલિતો સાથે આપેલ વિકલ સમીકરણનું સમાધાન કરતું હોય, આપેલ વિકલ સમીકરણનું સમાધાન કરતું હોય તો તેવા વિધેય y is equals to f of x ને આપેલા વિકલ સમીકરણનો ઉકેલ કહે છે. વિકલ સમીકરણનો ઉકેલ કહે છે. વિકલ સમીકરણનો ઉકેલ કેવી રીતે મેળવીએ એ જોઈએ. ઉદાહરણ તરીકે વિધેય y is equals to 2x plus c, જ્યાં x belongs to R, એ વિકલ સમીકરણ dy by dx is equals to 2 નો ઉકેલ છે. કેમ? તો કારણ કે જે વિધેય આપ્યું છે, વિધેય y is equals to 2x plus c એ વિકલ સમીકરણ dy by dx is equals to 2 નું સમાધાન કરે છે. તો એ કેવી રીતે એનું સમાધાન કરે છે? તો જો આપણે વિધેય y is equals to 2x plus c ને x ની સાપેક્ષે વિકલન કરીએ તો આપણને શું મળશે? અહીંયા dy by dx is equals to 2 મળશે. તો થઈ ગયું કે એ dy by dx is equals to 2 નું સમાધાન કરે છે. બીજું ઉદાહરણ જોઈએ એવું કે y is equals to sin x, જ્યાં x belongs to R, એ વિકલ સમીકરણ d square y upon dx square plus y is equals to 0 નો ઉકેલ છે. તો એના માટે આપણે એનો ઉકેલ કેવી રીતે આવ્યો એ જોઈએ. તો અહીંયા x ને સાપેક્ષ Y is equals to sin x નું વિકલન કરતા શું મળશે? Dy by dx. Sin x નું વિકલન કરીએ તો શું મળશે? Cos x મળશે. એનું ફરીથી વિકલન કરીએ તો શું મળશે? D square y upon dx square is equals to minus sin x મળશે. પણ sin x is equals to શું છે? Y. તો d square y upon dx square is equals to minus y. Therefore d square y upon dx square plus y is equals to 0. એવી જ રીતે cos માટે પણ થશે કે y is equals to cos x, જ્યાં x belongs to R, એ પણ વિકલ સમીકરણ d square y upon dx square plus y is equals to 0 નો ઉકેલ છે. તો એને પણ આવી જ રીતે કરવાનું કે પહેલા x ની સાપેક્ષે વિકલન કરતા તો શું મળશે? X ની સાપેક્ષે વિકલન કરીએ તો dy by dx is equals to minus sin x મળશે. એનું બીજી વાર ફરીથી વિકલન કરીએ તો d square y upon dx square is equals to શું થઈ જશે? Minus cos x. Cos x is equals to તો શું છે? માટે d square y upon dx square is equals to minus y. Therefore d square y upon dx square plus y is equals to 0. તો આમ એવું કહી શકાય કે સામાન્ય રીતે વિકલ સમીકરણને એક કરતા વધુ ઉકેલો હોઈ શકે. વિકલ સમીકરણને એક કરતા વધુ ઉકેલો હોઈ શકે.
ઉદાહરણ 5. Y is equals to cx plus 1 upon c એ વિકલ સમીકરણ y dy by dx is equals to x, y dy by dx is equals to x into dy upon dx no whole square plus 1 નો ઉકેલ છે તેમ ચકાસો. ઉકેલ છે તેમ ચકાસો, જ્યાં c એ સ્વૈર અચળ છે. ઉકેલ. પહેલા પહેલું તો અહીંયા શું આપ્યું છે? Y is equals to cx plus 1 upon c આપ્યું છે. C એ શું છે? સ્વૈર અચળ છે. હવે એનું વિકલન કરીએ તો dy by dx is equals to c માટે c ની કિંમત શું મળી આપણને? Dy upon dx મળી. તો એને ઉપરના સમીકરણમાં મૂકતા c is equals to dy by dx ને y is equals to cx plus 1 upon c માં મૂકતા y is equals to c ની જગ્યાએ શું છે? Dy by dx into x plus 1 upon માં શું થઈ જશે? Dy by dx થઈ જશે. તો હવે લસા લઈએ તો શું થઈ જશે? Y is equals to x into d square y upon dy upon dx no square plus 1 અને અપોનમાં શું આવશે? છેદમાં dy upon dx આવશે. તો એને આ બાજુ લઈ જઈએ તો શું થઈ જશે? Y into Dy by dx થઈ જશે, y into dy by dx. Therefore થઈ ગયું, આપણને ઉકેલ મળી ગયો કે વિધેય cx plus 1 upon c એ આપેલા વિકલ સમીકરણનો ઉકેલ છે.